પાણીપુરીનું ડિસ્કાઉન્ટ આપવાનું આ લોકોના. દત કાઢે એ ખાઈ જ જયો. અમે એક બે પાણીપુરી એમને એમ જ ખાઈ જઈએ. તમે ખાઈ લો, ખાઈ લો, મસ્ત બનાવે. ટેસ્ટ કરો એક ભૂરાભાઈ, એને ચખાડો, હાલ લાગે તો કોઈ એક ટેસ્ટ કરો, મસ્ત બનાવે.
એમ તો આવું ખાવા પેલા છોકરાને લઈને તો હું નહીં ખાતી. ખાવું કાંઈ કોઈ દાડે.
ખવડાવ આમાં જેઠોણી ખવડાવ ભાઈ. આજ તો જેઠોણી દેરોણીનું મૌન રાખ્યું જેઠોણીએ.
ભોળા કાકાને વાગ્યું.
ચકડ આ મોઢું છે, આ નાનું ચકડું છે.
મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય ચેરમાં. Welcome to new blog. જો ગાઈસ, આપણે તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, સાત વાગી ગયા છીએ. તો આપણે એક બાજુ રસોઈ બને છે, તો આપણે ઉઠી ગયા ગાઈસ. જય માતાજી, જય આશાપુરા, જય ચેરમાં. Good morning.
Good morning, જય માતાજી, જય શ્રી
જો આપણા સબ્જી બને છે આજ તો ચણાની. ટિફિન રેડી થાય ગાઈસ આપણું. Good morning.
Good morning, જય માતાજી, જય ચેરમાં.
ઉઠી ગયા?
લે ચમચી લે,
હા.
હા,
ચમચી લે.
જો ગાઈસ, આપણું રેડી થાય ટિફિન. ટિફિન બને એટલે આપણે નીકળીએ, બરાબર. એક નાના મોટી જોબ ચાલુ કરી છે.
ટાઈમ પાસ ને
હમ એટલે ઘેર બેઠા બજાર ભલું. ટાઈમે નીકળે, આપણું શરીરે ચુસ્ત રહે, બધી રીતે સારું રહે ગાઈસ. એટલે આપણે
ગાઈસ, હવા હવામાં પાણી ન થાય એટલે સાફ કરસ મમ્મી ગેસ. જો ગાઈસ, જેનિલભાઈ પણ સાફ કરે છે, મમ્મી પણ સાફ કરે. જો ગાઈસ,
અમે જેનું બે કામ કરવા માંડે ને જેનું.
હમ
હા, સુરભી
આજ પાણી ન થયું.
પાણી ન થાય શું કરશો કહો?
તો પછી
બાબા તું રહેવા દે ને, સાફ કર્યા વગર.
કપડાં ધોવાના પાણીથી.
ગાઈસ, રંધાઈ ગયું, જો રસોઈ થઈ ગઈ. હજુ તો કપડાં બપડા ધોવાના બાકી, બધું કામ પડ્યું. જો ચણા મસાલાવાળા બનાવી દીધા અહીં, ચણાનું શાક બનાવી દીધું, આ રોટલી બનાવી દીધી. આ જો એને પપ્પાને ટિફિન રેડી કરી દીધું ના સુરુ માટે ચણા ભરી દીધા ના દૂધ ગરમ ઠંડુ થવા મૂક્યું. હવે એ થાય ત્યાર સુધી આપણે આપણું બીજું કામ પતાવી નાખીએ.
અમારા ના જેનું ભાઈ કાલ તો પડ્યા તા ઊંચી કરી. જો ગાઈસ, બોલી જાય જેનું ભાઈ બધું. મેં એમ કીધું ઊંચી કરી તે બોલી જાય ગોદે.
મમ્મી હવે હા
જો એક્શન કરો, જો આયતા પડ્યો તો કાલ છે
એ કરે
ચેદા ઉતો તો
આવું તો
ભાઈ મોદો પડે પછી નહીં નખરા કરે પછી.
ગાઈસ, કપડા પડ્યા છે, પાણી આવ્યું નથી. અહીંયા વાહન પડ્યા છે, પાણી નથી આવ્યું. જો અહીંયા વાહન પડ્યા, પાણી નહીં આવ્યું. આમાં જેનિલભાઈ જો જો ગાઈસ, અહીંયા પણ પાણી નથી આવ્યું. આ બધું ખાલી હ. ખાલી આ એક ભરેલું, આનથી ચલાવવાનું કામ. પાણી નથી આવ્યું આજ. આટલા બધા કપડાં બાકી હ, વાહન પણ બાકી હ. જો આ ટીપડામાં પણ પાણી છે હો. આ આનાથી વાહન ધોવાના. હમ આનથી કપડાં ધોવાના અને આનથી અને વાહન ધોવાના, હે ના? આનથી કપડાં ધોવાના. જેનિલભાઈ એમ કહે છે આજ પાણીથી નાહવાનું ગરમ કરીને, હે ના? જો ગાઈસ, મમ્મી શું કરે? અને મમ્મી, પાણી મોડું આવ્યું તું આજ?
હા, મોડું હોય તો બાર વાગે આવ્યું આજ તો. બધું મારે ચોક બોક ધોયો, જોયું? ચોક ધોયો ને બધું હરખું કર્યું ને બહાર રોડ ઉપર પોઈ રેડીને ધોયું ને આજ તો બધું હરખું કર્યું ને. આ મરચું ગાઈસ, અમારું મરચું ભર્યું, પેક કરી દીધું. જો ડબલું ભર્યું, તીખું મરચું છે.
જો તીખું મરચું ભરાય.
હમ પેક કરી દે એટલે બગડે નહીં. જો જીવડું બીવડું જાય નહીં, કમ્પ્લીટ થઈ ગયું. જો
મરચું ભરી કાઢ્યું હવે.
હમ મરચું ભરી નાખ્યું, મરચું ભરી નાખ્યું, ચા પી લીધી. હવે માથું વળાવું છે. તું નિશાળથી હસ તો મોડું થઈ ગયું નહીં તને?
ના ના.
તો ટાઈમે જ આવી હતી ને.
હા.
ગાઈસ, હું કપડાં વાળું છું અને પાણી તો મોડું આવ્યું હતું એટલે અહીંયા ભર્યું હો. જો મમ્મીએ મસ્ત ચોક ધોયો, પાણીથી ચોક ધોયો. જો ચૂલો બુલો કાઢી નાખ્યો. હવે ઉનાળો આવ્યો એટલે ચોક મસ્ત ધોઈ નાખ્યો. આમાં જેનિલભાઈ,
દાદા ચૂલો થાતી તો એક દાડો તો બાપા ચૂલો ટોલી ફોલી દાયલો હતો.
કેટલું કામ કર્યું તને ખબર હે? બાજુવાળું ઘર પણ સારું કર્યું.
જો તે તો ચૂલો લીન સાફ રોજ થઈ ગયો.
હા, બધું સાફ કર્યું આજ તો.
ખાલી આ એક તો પાટી ખાલી આનું આમ તાપવાનું હતું.
હવે તું રમીશ એમ ને? અહીંયા રમવા જેવું થઈ ગયું ને બોલ.
જો કેટલા બધા આસને ધોઈને મૂકવી દીધા બધા. પાણી મોડું આવ્યું હતું,
જો
One two three four five six seven.
બાર બારે ધોઈ નાખ્યું તું. જો હે, આ પોણી
One two three four five six seven seven.
મને એક જણે એમ કીધું કે પોણી નથી આવવાનું બે દાડા, મેં તો ડોલો ભરી નાખી. જો આ ઘરે સાફ કરી નાખ્યું ગાય. જો કચરા પોતા કરી નાખ્યા. આમાં આ સારું કર્યું બધું.
સાપ સટુલું.
ઈચ્છા
જો જો ગાઈસ, જો સાફ કર્યું.
આ વાલી અમારી જીજીનું બૂટ જો તેટલું હાલું હે.
જો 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 આ બધું સાફ કર્યું ગાઈસ.
હજી નાની ચોપડીઓ પડી આ આ લાયાની.
જો કેટલું સરસ કર્યું. જો કમ્પ્લીટ બધું ગોઠવ્યું, સાફ કર્યું. માતાજીનું રૂમ પણ સાફ કરી નાખ્યો. જો કચરા પોતા મારી બધું સાફ કરી ઘસી. આજ તો આજ તો આખો દાડી જપી નહીં ગાઈસ. હું એકલી હતી, વીડિયો બનાવત પણ કોણ બનાવે, કોઈ હતું નહીં. એટલે જો અમારા આ આ બાજુ બે બાજુ દરવાજા અહીં હશે. અહીંયાથી અમારે જવાનો દરવાજો હો, આ મારા ઘરમાં જવાનું, આ અમારા મોટા ભાઈના ઘરમાં. એટલે આ ઓયથી બહારથી તાળું મારી દેવાનું નહીં શું, બહારથી માર ઓયથી તાળું મારીને રાખીએ અમે તો અંદરથી અડો વાંખી દઈએ પછી. સુરુબેન તો કપડાં વાળે, ફટાફટ કપડાં વાળી નાખો.
નિશાન હું તો જાઉં બે નિશાન જાઉં.
ને જો આ તોફાની, આજ તો માર પડી તોફાની તો મજા નહીં.
કાલ નિશાળ જવાનું હોય.
તાવ આવેલો તો તીબ્યા કે એવું માનતા નતા. જો ગાઈસ, હોમ થિયેટર આ રૂમમાં લાવી દીધું ટીવી નીચે, બધું હરખું કર્યું. જુઓ અંધારું હોય પણ જો આ કુકરના બુકરના આ બધું હરખું કર્યું હોય, ગોઠવ્યું બધો સામાન હરખો. જુઓ ડબ્બાને બબાને બધું ના હરખું કર્યું, વધારાની વસ્તુ બધું મૂકીને. ના ફ્રીજ પણ હરખું કર્યું. ગેસ ને એ તો સાફ કર્યો તમને ખબર. ફ્રીજ પણ બધું ગોઠવ્યું, અંદરથી સાફ કર્યું બધું. જો બધું આજ તો કામ કર્યું. જો વાસણ ગોઠવ્યા.
મસ્ત થાકી ગયા છીએ, એવી ઊંઘ આવશે ને રાતે. જો હજી તો માથું બાથું મારું ઓળાન બાકી હો. તમે એમ કહો કે ઓહો હો, માથા ઓળાયા વગર ફરે. હા, કાં પોણી જ મોડું આવ્યું, બાર વાગે આવ્યું, દોઢ વાગે ગયું. તે બધું કામ બામ કર્યું, પણ કામ કપડાં બપડા ધોવાઈ ગયા કમ્પ્લેટ, સુકાઈ ગયા, સુકવવા નાખ્યા ને પછી પાણી આવ્યું પાછું. હું નાહવા નહીં લીધું ને પછી તો પાછું પાણી ભર્યું, બધું કામ કર્યું ને હરખું કર્યું ઘરમાં, થોડું થોડું સાફ સફાઈ કરી ને હવે પાછા કાંઈક બનાવીએ જમવાનું. છોકરાને પૂછી લે હું બનાવવું હોય.
ગાઈસ, મમ્મીએ તો મોટા મમ્મીને બોલા હારે આવા
બધા નજીક નજીક જ રહીએ છીએ. હા, આવી જો કેમ મજા.
આવી. હવે ગાઈસ, અમે હવે જઈએ છીએ.
હા, હું તો આ મારી માં ચમ દેખાતો નહીં.
કાલે તો રિક્ષા બોલાય.
હા, પણ રિક્ષામાં બેઠેલી હતી એ મારે ફોલોવર સબસ્ક્રાઈબ.
ગાઈસ, મમ્મી ને મોટા મમ્મી તો હાલ, મારું તો સાંભળતા જ નહીં, વાતો કરતા કરતા જાય.
હવે આપણે
જો આજ તો પાણીપુરી ખાવાની હે.
બહુ મસ્ત આવે. હા, મસ્ત શાક મસ્ત બનાવે, શાક બનાવી દો
ગાઈસ, આજ તો પાણીપુરી ખાવાની હે. આ અમાર જેનિલભાઈ, અ જેનિલભાઈ,
મારા ખાઈ ગયા, હું આને બનાવું.
પાણીપુરી ખાવાની?
આ દાદાથી ભાભી બોલી પચાસ રૂપિયા.
તાવ આવવાનો પાણીપુરી ખાવાની ના ખાવાની હોય? તાવ આવવાનો ખાવાની હોય?
ખાવાની તો બીજું થવાનું હોય.
તો ગાઈસ, આજ તો પાણીપુરી ખાવાની
એમનું પાણી બોલી
ટાઈમ જ નથી
હે.
ખાવાની.
રહેતો. આ પગના તો મચકાઈ ગયા, આજ તો હજી દુખવા માંડે છે પાછો.
આજ તો પાણીપુરી ખાવાની હે. પાણીપુરી ખાવાની અમાર જેનિલભાઈ આ મોટા લઈ લીધું આ.
ફેન્સી જીધું ને દૂધ ને છાશ લઈ લીધી જો, અને એમાં જેનો બે પેડો ખાઈ લીધો નહીં જેને.
એમને કઈ દૂધ અને કઈ છાશ?
મને નથી ખબર, તને ખબર. આ દૂધ હશે, આ દૂધ છે એટલે ઘેર જઈને જોવો, દૂધ ને છાશમાં ખબર જ નથી.
ના, બે કુવો.
બે જાડું, બે જાડું હો, બે હરખું હો.
હમ
ના, જેનો ભાઈ પાછો પેડો ખાઈ લીધો નહીં જેનો ભાઈ.
હમ
દીદી આયા ફિલ્મ સંડો અડધો ખાઈ લીધો.
ગાય આવે
મેં ફિલ્મ સંડો ખાઈ લીધો અડધો.
હમ
ના.
આજ તો પાણીપુરી ખાવી હે ને મમ્મી? પાણીપુરી ખાવી હે ને?
ઓવા હેડો,
રિક્ષા રિક્ષા. આજ તો ગઈ પાણીપુરી ખાવાની હે. જો આ રે પાણીપુરીની દુકાન. જેનિલભાઈ, પાણીપુરી હે જેનિલ?
ઓવો
મમ્મી
ઓવો ખાઈ લો હવે.
હાલો પાણીપુરી ખાવા.
પૂરી ખાવા માંડે બે ભાઈ બુન. ભૂરાભાઈ પાણીપુરી બનાવી દો બે માટે, તીખી ના બનાવતા હો.
નામ પૂરા ભાઈ.
હા, એ નામ બીજું અમે ભૂરો ભાઈ કહીએ. ભૂરાઈ ને એટલે ભૂરો ભૂરો નહીં ભૂરાભાઈ? હે ભૂરાભાઈ, તમારું નામ અમે પાડ્યું ને ભૂરાભાઈ. ભૂરા ભૂરાઈ ને એટલે ભૂરો. પેલા વાળવાળા ભાઈ આવી એનું નામ ભૂરો.
બધાનું નામ ભૂરા.
હો, અત્યારે નથી ખાઈ પાણીપુરી? ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો. હા, ખાઈ લો. કોરી ખાવી?
પાણીપુરી જેઠાણી પાણીપુરી ખવડાવે છે,
ખાઈ લો, દસ રૂપિયાની ખાઈ લો. દેરોણી ખવડાવે ને જેઠોણી નો તો આમ થોડા આમ ઉભો રહો.
જેઠાણી ખવડાવે છે.
ચાલુ થઈ ગઈ.
ડિસ્કાઉન્ટ આપવાનું. હેલો, મોટો મમ્મી જ ના પાડે. હું જેનું ભાઈ તમારે પતી ગયું? હલો તાડા.
મેં પેનો લીધી હે દસ દસ વાળી. જો હે ને મમ્મી, પેનો લીધી હે. જો પેન લીધી હે એક ટીક ટીક વાળી ને બે એમને એમ.
હમ
જો
મમ્મી, મને તો જોઈ ના લીધું.
જેનિલભાઈ કે કે માં કોઈ ના લીધું.
હાય ગાઈસ, આપણે તો આવી ગયા આપણા કોમ ઉપરથી ઘેર. આજ તો હજી આ લાઈન બેઠા છીએ, દસ પંદર મિનિટ થઈને
હમ પાણી પાવો લેતા
હમ બેઠા છીએ ગાઈસ.
હે? પાણી પીવું કે પછી થોડા રે?
હાય ગાઈસ, જો આ શીતલ ભૂ લઈને આવી છે.
લો પાણી, હેડો
આપણે તો ભૂ પીશું હવે.
લો, આવા પીવા માંડો.
અને આજ જો કેવી સજાવટ કરીએ હોમ થિયેટર ચાલે.
આજ તો બધું મેં ગાઈસને બતાવ્યું બધું.
હા, બધું બતાવી.
આવો બધું બતાવ્યું, મેં બધું બતાવી દીધું આજ તો ગાઈસને. બધું હરખું કર્યું ઘરમાં. આજ તો આખો દાડી મથી જ છું, હક કરીને ઘડી વાર.
આમ
તો તમારે મને પગાર આલવાનો, હું કોમ કરું એનો.
હમ એ પગાર તમારો જ છે ને, અમે તો ખાલી શોખના રળવા જઈએ.
હા, અરે જો હેજી વેજી જતા ને તો પાણીપુરી ખાધી બે ભાઈ બુનો ને ના પેનો લીધી, બોલ પેનો. હેજી વેજી સિત્તેર રૂપિયા મૂકીને આવતા રહ્યો. લો, હેડતે હેડતા જેન હેડતે હેડતા આયા, ભાભીને લઈ જતી હંગાત.
હા,
તો હમ કાલ બીચ છે, કઈ ના તમે?
કાલે તો બીચ છે ને. હું કહી દઈશું, કાલ બપોરે આવતા રહીશું.
હમ હમ પેલથી કહી દેવાનું, નકર પછી.
રામાપીરની બીજ છે ને. ના ના, બપોરે ટિફિન, હવા ટિફિન નહીં લઈ જઈએ ને.
હમ હમ કાલ તો ઉપવાસ હશે ને તમારો?
હમ બીજ છે ને.
હમ બટેકા બનાવવાના ને?
હો, કાલ તો છઠ્ઠી બીજ છે.
હમ
છ બીજો પૂરી થશે આપણી.
હમ તો
હાલો તો હવે અત્યારે એવું બનાવશો?
અત્યારે તો જો સેવ ટોમેટાનું,
સેવ ટમેટા. હમ જો ગાઈસ, ટમેટા થઈ ગયા છે.
સેવ ટોમેટાનું શાક. આજે એનું ભાઈ સંતરા પૂરા કર્યા, ફ્રૂટ પૂરું કર્યું. જો સંતરું લઈને આવ્યા.
આજે આજે વાળું તો બાકી હે.
હાય ગાઈસ, આપણે તો જો ફ્રાય ચીલી,
મરચા તળી નાખ્યા.
મરચા ફ્રાય થઈ ગયા.
હમ આજ તો
હવે જો સેવ ટમેટાની સબ્જી, સેવ હાલ શુરુ
સેવા અહીંયા પડ્યા ડબ્બામાં.
એમાં ભરી.
હમ
જો હિંગ નંખાઈ ગઈ.
હમ તો આજ તો મસ્ત શાક બનાવું.
ટેસ્ટી લસણ વાળું હોય, લસણિયા સેવ ટમેટા.
હમ કે તમે જે રીતે બનાવો એ ગાઈસને કે કોમેન્ટ લખજો. શું કેવું?
તમે કઈ રીતે બનાવો ગાઈસ, કોમેન્ટ લખજો. આ સબ્જી આ રીતે બનાવો તો ટેસ્ટી બને.
હમ અમે આ રીતના બનાવી, તમે કઈ રીતના બનાવો?
પેલી સાદી રીતે બનાવીએ તો પછી એનો ટેસ્ટ એની રીતનો હોય.
હમ આપણે તારી અહીંયા છે,
સેવ આ રહી.
આ તો આમાં શું ખખડો?
એમાં નહીં સેવ. કોઈ નહીં, એમાં તો શું મૂક્યું તું મેં?
જો ગાઈસ, રેડ ચીલી, હલ્દી પાવડર, ધનિયા પાવડર,
હમ હમ બધું નાખી ગયું.
ગ્રીન ચીલી, ટોટલી આઈટમ નાખી દીધી છે ગાઈસ.
હમ
હાય ગાઈસ, શીતલ, આ ચોની સેવ છે? ઓયની છે કે ભાવનગરની?
ના ના, ભાવનગરની આટલી હંતાડી રાશી.
હા, નકા હાવજ ખાઈ ગયો હોય કઈનો ને.
હા, ના તો મન જ પડી.
તો ના પડી જ હતી ડબ્બામાં તો એ અડધી ડબ્બો ચેન્જ થઈ ગયો એટલે હમણાં પાછા બીમાર છે ને એટલે નહીં અડતા હોય, નકા તો હોતી સેવ.
ડબ્બો બદલાઈ દીધો ને. હમ હમ
જો ગાઈસ, આપણે ભાવનગરની સેવ છે હો.
હમ
સ્પેશિયલ ભાવનગર ગયા હતા ને લગ્નમાં ત્યારે લાવી હતી સેવ.
હમ
આજે પહેલી સેવ ટોમેટાનું શાક બન્યું છે આજે. જો
સેવ ટમાટાનું શાક.
ના રોટલીનો લોટ બંધાઈ ગયો છે.
હમ
ના જો ફ્રાય ચીલી,
શાક
છાશ.
શું કહેવાય?
આ જો ચાલુ થઈ ગયો હોય તો સ ખાવાનું હન.
એવું ઉતારવાનું.
હા
હવે છેલ્લું છેલ્લું ખાવા દો.
હા, ખાઈ લો.
હમ
હાલો ગાઈસ, આપણે રેડી થઈ જાય જમવાનું એટલે આપણે જમવા બેસી જઈએ.
ગાઈસ, આપણે ભાગ આવ્યું જ નતું એટલે હવે સેવ ખાઈએ બેઠો બેઠો.
હા, જો ડબ્બો પડે નહીં હો ને ભાઈ, હાચવીને મૂકજે.
હમ લાડવા ખાવા નહીં બંધન ના
સવારે ભૂલાઈ જાય. હવે કાલે તો બીજ છે રોમાધણીની, એટલે
પૂરા કરજો. કાલ મેં ખાધો તો બપોરે.
હવે કાલે મારે નહીં ખવાય,
મારે ચો ખાવાનો તને?
પરમ દાડે ખવાશે નહીં.
હમ
હાલો તો રસોઈ થઈ જાય તો જમી લઈએ પછી.
નાસ્તો તમે ભાભીને લઈ જતી હંગાત.
હમ
હો,
સારું કહેવાય.
હમ કીધું હેડો, મારા ટાઈમ પાસ થાય.
હા
બે જણે વાતો કરતી કરતી જઈ દૂધ લેવા, વાતો કરતી કરતી આવી.
હા
મને કે તું ઘેર બેહવા જ નથી આવતી કે તો તમે કેટલા આવો હો?
હા.
કીધું અમારે ઘેર.
કહી દીધું ભજનનું કાલ?
ના, મને કે કાલ ભજન છે. મેં કીધું ના, પમદાડા છે. હું તો એમ કહેતી હતી
તો કાલે જ છે ને, કાલનું તો પૂછ્યું.
કે અલી કાલ છે. મેં તો પમદાડા છે. માનવા જ નથી દીધું બચારાને. કાલ આવશે તો તો આપણે કાલ.